કેમ છો બધા? અમે જઈ રહ્યા છીએ અમદાવાદથી taranga hill station. તો તમે પણ જોઈ શકો છો કે taranga hill station કેવું છે તે જોવા માટે તમારે અમારા આખા બ્લોગને જોવો પડશે. Taranga hill station એક દિવસના પિકનિક માટે તો ખૂબ જ સરસ જગ્યા છે. તો તમે અમારા બ્લોગમાં તો અમારી સાથે મજા માણી જ શકશો. તો જોઈ રહ્યો અમારા બ્લોગ.
મેડમ બેસી ગયા છે.
અને અમને જો, અમને ગિફ્ટ સિટી દેખાશે, તમને નહીં દેખાય.
દેખાય જ ના.
કે
પથ્થર છે, પથ્થર એ બધા. આ રાજસ્થાનના પથ્થર કાઢે ને માર્બલ, એ આ બધા. હા, અહીંયા આવો. સીધું રાખ. ચાલ, મજા આવશે કે નહીં મજા આવે?
આવશે ને.
હે, જો પણ આમ જો કેટલું મસ્ત વાતાવરણ છે, મજા જ આવે ને કા? આ કેમ ન મજા આવે? પહાડો ને એ નદી છે હો, નાવું છે ને? હે ચાલ.
નાવાનું જ છે આપણે તો.
ઓ વાંધો નહીં, નાવું તો પડે ને.
ના પડે ને.
ચડવાનું ચાલુ કરી દીધું કા? ચાલ હળવે પહાડી માથે જય. માહી, તારે કેમ છે? મજા જ હોય ને. પગથિયા મીડા આવો હે. ચાલ હળવે ચડો, પછી ચડી નહીં શકો પાછા. થાક લાગી ગયો છે, પોળો ખાવા બેસી ગયા, નાસ્તા બાસ્તા કરવા. એ જો આ પહાડો છે, એમાંથી નીચેથી હાલવાનું છે. મમરાનો છે ને બધા લઈ લીધા, હવે નાસ્તો વાસ્તો કરી લઈએ પેલા, બરાબર? કેળા ને ભાખરી ને માહી તું ચલો તો જો ભેળ બનાવી લાગે છે.
ચમચી લેવાય બટા.
સેવ ને એવું નાખવું છે? હે,
એને સોસ હોય ને એટલે પૂરું.
નાસ્તો કરવા બેસી ગયા હવે.
એમાં શું છે?
એમાં ડીશું ને એવું છે બધું.
આમ જો મંદિર અમે.
ત્યાં તો બહુ ઓછું છે બેટા.
માહી બેન તો બીજો.
કેળા ને એવું ખાવ બધું, ભાખરી, સોસ, ટમેટા, કાંદા, પૂરી, સેવ.
મમ્મી ને પપ્પા બે આયલા આવે છે, અમે આગળ થઈ ગયા હતા. કેમ પપ્પા?
જો સડીએ છે.
આમાં ભેં પડી જાય.
હજી તો સ્ટાર્ટિંગ જ થયું છે.
મસ્તી કરવા હવે દેખાય છે. હા, સીડો ને હવે.
ચડ્યા જ નહીં. ચડવાનું હોય ત્યાં જ લઈ જાવ.
એટલે ભાઈ, તું નીચે રે, એટલા ખોટા વધારા લા.
પડી જાય. અને પેલા મોરે જ
તો
પત્તીના બે, પત્તીના.
હા.
પત્તાના બે ભાગ.
પથ્થરના બે હા, ઓરો જ છે તું તારે. આ ઉપર જવાનું છે ઠેઠ.
હવે કાંઈ વાંધો નહીં.
હે?
હવે મારે ચડવું.
આવી ગયા. અરે, એમ કા હાલે? એ પથ્થરોની વચ્ચેથી હાલીને જવાનું છે જલભાઈ. ચાલા.
ચાલ, આપણે બોર પાકેલા આવશે.
તો તાર નદીમાં નવું છે? હે? ઓય.
આગળ આવશે રસ્તામાં નદી આવશે.
રિહાણો છો કેમ?
નદી ના હોય.
હે?
અહીં ક્યાંય છે નવાઈ એવું?
એમાં ક્યાં?
છે આપણામાં. આમ આગળ આગળ.
એ કાંક છે ખરું. ના ના, બીજું ઝાડ છે.
આ એવા ઝાડવા રાખતા હોય તો જંગલ છે.
અરે, એવા થોડા હોય.
માણસ હાલતા હાલતા થાકી જાય, ખાવા. બહુ વળી ગયું છે એના કરતા.
હા, બહુ સુપર લોકેશન વાળી જગ્યા છે.
કેટલું ચડવાનું છે.
મંદિર હવે થોડુંક જ દૂર છે, અહીંથી દેખાતું નથી, ઝાડુ આવે છે ને એટલે. ઓય!
આયા આયા, એ ન્યા ક્યાં તું જાશો? ઓ, લોકેશન સુપર છે હો. મસ્ત.
આ કવડો પહાડ છે, તમે જોઈ શકો છો.
ઓલાને લઈ દીપડો આવશે.
થાક્યા એમ ને માહી? કે જ્યાં થાય હે? હા.
ગુફામાં.
કાજલ, દાદરા સડે રાખો હવે. થોડુંક રહ્યું હવે.
તમે આ બાજુ રહો.
ઉપર પહોંચી ગયા છે. ઉપરનો નજારો આ રીતે છે બધો. આ બાજુ રહી છે કાજલ, તો હાલી આવે આમ. એ આ નજીક.
એને બે ધક્કો મારીને દોડવી દીધો.
હે, એટલે એનું કરવાનું શું?
અરે, તમને દેખાણ હું કરવાનું જ નહીં.
એટલે કે તો ખબર પડે. હે, એમ ન્યા કોક હશે. તમને ખબર છે? હા.
ટ્રેક કરતી વખતે આપણે નાસ્તો અને પાણી સાથે રાખવું એ જરૂરી છે. ઉપર તો કંઈ નાસ્તો કે પાણી નથી મળતું. તમે જે સિટીમાં
એ લોકો ગુફામાં ગયા હતા અને અમ લોકો થાકી ગયા હતા એટલે અમે બેઠા હતા.
અને અમારો વિડીયો જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
આ જો ચશ્મા ચડાવીને બેહી ગઈ છે.
Bye bye.